આપના માધ્યમથી આમ આદમી પાર્ટી દ્વારા મહેસૂલ મંત્રીને સંબોધીને ગુજરાતના દરેક કલેક્ટરશ્રી મારફત અમારી તાજેતરમાં જે જંત્રીના ભાવમાં સ્ટેમ્પ ડ્યુટી, એના લીધે સ્ટેમ્પ ડ્યુટી સંબંધિત ખર્ચમાં જે ધરખમ અને જંગી વધારો કરવામાં આવી રહ્યો છે, એમના વિરોધમાં એ ઘટાડો કરવામાં આવે, એમાં રાહત આપવામાં આવે અને એમાં જરૂરી જે કંઈ સુધારા છે અને સુવિધાઓ છે એ આપવા માટેની અમારું માંગણી સાથેની રજૂઆત છે. તાજેતરમાં જ સરકારે પોતાની, ભાજપ સરકારે આવક ઊભી કરવા માટે થઈ અને આ જંત્રીના 300% સુધી જંત્રીના ભાવમાં વધારો કર્યો છે. એના લીધે સ્ટેમ્પ ડ્યુટી સંબંધિત ખર્ચ પણ વધે છે. આના કારણે ખાસ તો ખેડૂતો, જમીન માલિક, નાના બિલ્ડરો અને મજૂર, મધ્યમ અને ગરીબ વર્ગને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. મોટા મોટા ઉદ્યોગપતિઓની લાખો કરોડો રૂપિયાની લોન સરકાર દ્વારા માફ કરી દેવામાં આવે છે અને પાછલા બારણે કમલમ દ્વારા એનો પ્રવેશ કરવામાં આવે છે ચૂંટણી ફંડ દ્વારા. ત્યારે સરકાર આવક માટે થઈ અને આ જે પગલું ભરી રહી છે, આના લીધે બજારમાં, ખાસ કરીને રિયલ એસ્ટેટમાં અને જમીનમાં અને ખેડૂતોની જમીન સંપાદનના પ્રક્રિયામાં પણ આનાથી ભવિષ્યમાં ખૂબ મોટું નુકસાન થવાની સંભાવના છે. એટલે આ માટે થઈને અમે આજરોજ અમારું આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતના દરેક જિલ્લામાં મહેસૂલ મંત્રીને અમારું નિવેદન છે ને એ માટેની જે કોઈ પણ લોકોના, ગુજરાતની જનતાના હિત માટે થઈ અને વિસ્તૃત માહિતી સાથે અને અભ્યાસ આંકડાકીય માહિતી સાથે જ આવેદન તમને એટલે સુપ્રત કરીએ છીએ. અને આપના દ્વારા અમારી રજૂઆત છે કે અમારું યોગ્ય જગ્યાએ મહેસૂલ મંત્રી સુધી અમારી રજૂઆત આપના માધ્યમથી પહોંચાડશું.
આપની રજૂઆત 100% પહોંચાડશે. છે જંત્રીના દરમાં વધારો છે.